હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા બનાવીશું, તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ ભજીયા બનાવવા માટે જે લીલી મકાઈ આવે છે તેને મેં આવી રીતે નાઈફની મદદથી અધકચરી કટ કરી લીધેલી છે. તમે ચોપરમાં પણ કટ કરી શકો અને નાઈફની મદદથી પણ કરી શકો. અને એક એક ડુંગળી સમારીને લીધેલી છે, ઝીણી ડુંગળી સમારવાની. અને લગભગ પોણી વાટકી જેટલો મેં અહીંયા બેસન લીધેલું છે અને બે ચમચી જેટલું અહીંયા મેં ચોખાનો લોટ લીધેલો છે. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનશે. અને અડધી ચમચી જેટલી હું અહીંયા આદુ મરચાંની પેસ્ટ ઉમેરું છું. તમે સમારીને પણ મરચાં લઈ શકો છો. અને બેઝિક મસાલા લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરીશું. આપણે જે અહીંયા દાણા કચરા રાખેલા છે તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને મોઢામાં પણ એકદમ ક્રન્ચી એવા સરસ લાગશે. અને અડધી વાટકી જેટલા મેં અહીંયા ધાણા, લીલા ધાણા આવે છે તે મેં અહીંયા અંદર ઉમેરેલા છે. બધી વસ્તુ અંદર નાખ્યા પછી આપણે હાથની મદદથી આવી રીતે મિક્સ કરી દઈશું. અને જે લીલી મકાઈ આવે છે તેનાની તેની અંદરથી પાણી રિલીઝ થાય છે, એટલે પહેલાં આપણે બરાબર આવી રીતે મિક્સ કરી દેવાનું અને પછી જ અંદર પાણી ઉમેરવાનું. તમે જો મિક્સચરમાં આ મકાઈ કરશો તો પાણી ઉમેરવાની જરૂરત જ નહીં પડે, એકદમ ગ્રેવી જેવું થઈ જશે એનું ટેક્સચર. મેં તો અહીંયા સમારીને દાણા લીધેલા છે, તમે મિક્સચરમાં પણ કરી શકો છો. એક ચમચી જેટલું આપણે અહીંયા દહીં ઉમેરીશું. દહીંનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. દહીં ઉમેર્યા પછી એને મિક્સ કરીશું અને મેં અંદર થોડું પાણી ઉમેરેલું છે, લગભગ અડધા કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો પાણી ઉમેર્યા પછી આવું થોડું બેટર રાખવાનું, એકદમ ઢીલું બેટર નહીં કરવાનું. આપણે જેવું વડાનું બેટર રાખીએ છીએ ને, લોટ રાખીએ તેવું આવી રીતે. એક બાજુ આપણે ગેસ પર તેલ, કઢાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. તો તેલ આવી જાય એટલે આપણે અંદર આવી રીતે મૂકી દઈશું, ભજીયા મૂકી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ સ્લો રાખવાની, એટલે અંદરથી પણ કાચા ન રહે. જોકે આમાં લોટનો ઉપયોગ તો આપણે ઓછો જ કરેલો છે. આપણે આ ભજીયાની અંદર સોડાનો પણ ઉપયોગ નથી કરેલો, તો પણ એકદમ બનીને સરસ ક્રિસ્પી, બહારથી ક્રિસ્પી અને અંદરથી પણ એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. પહેલાં આપણે એને એક બાજુ બરાબર થવા દઈશું, પછી એની સાઈડ ચેન્જ કરી લઈશું.
ભાઈ, મને
આ ભજીયાને થતાં લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લાગશે.
પ્લસ મારે વિડીયોમાં દેખાડાઈ જાય. કોના માટે બનાવ્યા મેં આ? મકાઈ તો અઠવાડિયે વગી હજી કશું ના થોત. મેં બનાયા કોના માટે એમ કે? મેરી મજાક ઉડાતો.
મેં ફક્ત આ ભજીયાની અંદર ફક્ત કાંદા ઉમેરેલા છે. તમે ઝીણું સમારીને એક કેપ્સિકમ પણ અંદર ઉમેરી શકો છો. કેપ્સિકમનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ભજીયા જે છે તેનો કલર પણ એકદમ સરસ એવો થઈ ગયો છે અને બહારથી પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી એવા બની ગયેલા છે. તો આપણે એને અલગથી એક ડીશમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા સરસ એવા લીલી મકાઈના ભજીયા. તો તમે આને ટોમેટો કેચઅપ સાથે અથવા ગ્રીન ચટણી સાથે, ચા સાથે પણ એકદમ સરસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી બનેલા છે. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.